અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયા ફ્લાઇટ AI 171ના ક્રેશ પહેલા પાયલોટ સુમિત સભરવાલે એટીસીને 5 સેકન્ડનો દભરાયેલો મેસેજ મોકલ્યો, "Mayday, no thrust, going down", જે ટેકનિકલ ખામી દર્શાવે છે. વિમાન ઊંચાઈ ન પકડી શકતા બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ પર ક્રેશ થયું, જેમાં વિજય રૂપાણી સહિત 241 લોકોના મોત થયા. બ્લેક બોક્સ મળી આવ્યો છે, જેની તપાસથી કારણ સ્પષ્ટ થશે. બ્લેક બોક્સની તપાસ માટે એઆઈબી, એનટીએસબી અને બોઈંગની ટીમો અમદાવાદમાં કામ કરી રહી છે, જેમાં એન્જિન ફેલિયર, બર્ડ સ્ટ્રાઇક અથવા ફ્લેપ ઇસ્યુની શક્યતા તપાસાશે. વિમાનમાં 169 ભારતીય, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિક હતા. માત્ર એક બ્રિટિશ ભારતીય વિશ્વાસકુમાર રમેશ બચ્યા. આ દુર્ઘટનાએ ગુજરાત અને દેશભરમાં શોકનું મોજું ફેલાવ્યું છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 192 એમ્બ્યુલન્સ અને શબવાહિનીઓ સ્ટેન્ડ બાય રાખવામાં આવી. 248 ડીએનએ સેમ્પલનું વિશ્લેષણ થયું. બીજે મેડિકલ કોલેજની અતુલ્યમ હોસ્ટેલ પાસે વિમાનની પૂંછડી અથડાઈ, જ્યાં ફાયર બ્રિગેડે યુવતીનો મૃતદેહ બહાર કાઢ્યો, જે એર હોસ્ટેસ હોવાની શક્યતા છે. ફાયર બ્રિગેડે જોખમી કામગીરી કરી મૃતદેહને દોરડા વડે નીચે ઉતાર્યો. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ટાટા સન્સે મૃતકોના પરિવારોને રૂપિયા 1 કરોડ અને એર ઇન્ડિયાએ વધુ રૂપિયા 25 લાખની વચગાળાની સહાયની જાહેરાત કરી, જે ઈજાગ્રસ્તો અને એકમાત્ર બચેલા વિશ્વાસકુમાર રમેશને પણ આપવામાં આવશે. એર ઇન્ડિયાએ પીડિત પરિવારોને સમર્થન આપવા 100થી વધુ કેરગીવર્સ અને 40 ઇજનેરો અમદાવાદ મોકલ્યા, સાથે દિલ્હી, મુંબઈ અને લંડનમાં સહાય કેન્દ્રો શરૂ કર્યા. મોન્ટ્રિયલ કન્વેન્શન હેઠળ દરેક મૃતકના પરિવારને રૂપિયા 1.8 કરોડનું વળતર ફરજિયાત છે, જે ટાટા ગ્રુપની રકમથી અલગ છે. ટાટા ગ્રુપે બીજે મેડિકલ હોસ્ટેલના પુનઃનિર્માણ અને ઈજાગ્રસ્તોના તબીબી ખર્ચની જવાબદારી લીધી.